આપણા ત્યાં રૂલ ઓફ લો એટલે કે કાયદાનું શાસન છે. અમદાવાદના વસ્ત્રાલમાં જે ઘટના બની તેમાં કાયદો સદંતર રીતે ગેરહાજર જોવા મળ્યો. આરોપીઓએ રસ્તે જતા સામાન્ય લોકોને ફટકાર્યા અને તે પછી પોલીસે ઉતાવળી કાર્યવાહી કરી અને તેમાં આરોપીઓના પરિવારજનોને પણ આરોપીની જેમ જ તેમને ટ્રીટ કર્યા. તો આ પૂરી ઘટના વિશે આપણે Prashant Dayal સાથે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, જે કંઈ પોલીસે ઉતાવળી કાર્યવાહી કરી, જે ઘટના બની વસ્ત્રાલમાં અને પછી જે કાર્યવાહી થઈ એમાં જે એમના પરિવાર, આરોપીઓના પરિવારને, જે બહેનોને ધસડીને લઈ ગયા અને એ બધા દ્રશ્યો પણ સામે આવ્યા, તો હવે એ વિશે તમારું પહેલાં તો શું કહેવું છે? કારણ કે આપણા ત્યાં કાયદાનું શાસન છે અને કાયદાના શાસનમાં એવું હોય કે ભાઈ જે કંઈ હોય એ કાયદાના પ્રમાણે થવું જોઈએ, પણ આમાં કેટલાક જે નાગરિકો છે, જે જાગૃત નાગરિકો છે, તો એમને એવું લાગ્યું કે ભાઈ આમાં કાયદાનું શાસન ક્યાં છે એમ, ભલે પેલા આરોપીઓ હોય.
હા, એટલે કિરણ, તારો પ્રશ્ન બહુ સાચો છે. પ્રશ્ન એવો છે, આપણે બે ઘટનાઓને અલગ કરી નાખીએ. પહેલી ઘટના એવી છે કે આમ તો ત્રણ ભાગ કરી નાખીએ કે પહેલી ઘટના રામોલની અંદર તલવાર લઈને માણસો આવે છે અને આતંક મચાવે છે, આ પહેલી ઘટના છે. તો સૌથી પહેલાં તો એવું કહેવું છે કે અમદાવાદમાં આ જે ઘટના ઘટે છે એ કંઈ પહેલી વખત નથી ઘટી. છેલ્લા 3 મહિનાના ગાળામાં તમે લઈ લો તો આવી અડધો ડઝન ઘટનાઓ છે. એનો અર્થ એવો થયો, બહુ સ્પષ્ટ રીતે હું કહું છું કે અમદાવાદ શહેરની પોલીસનો ગુંડાઓ ઉપરનો ડર જતો રહ્યો.
બરાબર.
તો એ ડર નથી, એનું આ રિએક્શન છે પહેલું એવું. અને પ્રજાની સ્થિતિ તો એટલી ખરાબ છે કે પ્રજા તો પોલીસથી પણ ડરે છે અને ગુંડાથી પણ ડરે છે. પોલીસે પ્રજાએ તો બે બાજુ ડરવાનું છે. તો આ પહેલી ઘટના ઘટ્યા પછી પોલીસ જ્યારે એક્શનમાં આવે છે તો તકલીફ ક્યાં થઈ કે પોલીસ વિડીયોમાં જે આવ્યું એને બદનામી સમજે છે. પણ માની લો કે આ વિડીયો ન આવ્યો હોત બજારમાં તો પોલીસનું બિહેવિયર આવું ન હોત. પોલીસ એક્શનમાં ના આવ્યું તો એવું નહીં, પોલીસનું બિહેવિયર આવું ન હોત. તો મીડિયાના પર્સપેક્ટિવમાં પોલીસ બિહેવ કરતી થઈ ગઈ, એ આખી વાત ખોટી છે. બીજું એવું છે કે હવે અમારે લોકોને બતાડવું છે કે અમે કામ કરીએ છીએ. તો આ જે મારવાવાળો, જાહેરમાં મારવાવાળો પાર્ટ છે, હું એને એવું કહીશ કે નહીં મારવા જોઈએ એવું નથી, પણ આ જે પ્રદર્શન છે જે થયું, હવે પોલીસ રીલ બનાવતી હતી. આપણે ગઈકાલે હિતેશ ઠાકરનો ઇન્ટરવ્યૂ કર્યો તો હિતેશ ઠાકર બહુ નારાજ હતો કે રીલ બનાવવાનું કામ તો અમારા જેવા કલાકારોનું છે.
હા હા હા, આ રીલ બનાવીને અમદાવાદ પોલીસના પેલા ટ્વિટર હેન્ડલ પર એ મુકાયું છે એવું મેં.
હા, એટલે પોલીસ હવે રીલ બનાવતી થઈ ગઈ.
હા.
તો પોલીસનું કામ રીલ બનાવવાનું નથી.
હમ હમ હમ
પોલીસનું કામ કામ કરવાનું છે. જો પોલીસે પોતાનું કામ પ્રોપરલી કર્યું હોત તો રીલ ના બનાવવી પડત. તો આખું આ લોકો શું માને છે અને પછી જે જાહેરમાં ધોલાઈ થાય છે, આ આજે નહીં તો કાલે આ મામલો કોર્ટમાં કે માનવ અધિકાર પંચમાં ચોક્કસ જવાનો છે અને અમદાવાદ પોલીસે એનો જવાબ આપવાનો છે. હું ગુનેગારોને મારવામાં આવે છે એના વિરુદ્ધમાં પણ નથી. એનું કારણ સમજાવું કે ઘણા બધા લોકો કહે છે કે જો પોલીસ હાથમાં કાયદો લઈ લે ને દંડો લઈ લે તો પછી ન્યાયની ક્યાં જરૂર છે. કાયદાની પરિભાષામાં એ બહુ સાચું છે. બે ત્રણ ઉદાહરણ આપીને હું આખી આ ઘટના સમજાવું કે તારી એક દીકરી છે, તારી દીકરીને રસ્તામાં કોઈ માણસ પરેશાન કરે છે, તે જઈને પોલીસમાં ફરિયાદ કરી. હવે તે ફરિયાદ કરી અને પોલીસે એને પકડ્યો, તો હવે આ જામીન લાયક ગુનો છે. તરત એને ત્યાં જ 7, કારણ કે સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે 7 વર્ષથી નીચે જેનેમાં સજા છે એને તમારે છોડી દેવો જામીન આપીને, તો ત્યાં છૂટી જશે. હવે તારા મનમાં આખું પિક્ચર શું આવશે એક નાગરિક તરીકે કે પોલીસે કંઈ કર્યું જ નહીં.
કર્યું નહીં. હમ
હવે આ ઘટનામાં જે તલવાર લઈને લોકો નીકળ્યા બહાર, આ પણ જામીન લાયક ગુનો છે. હવે એમની હિંમત એટલી વધી ગઈ કે હાથમાં તલવાર લઈને રસ્તા ઉપર નીકળે, પણ કાયદો જે ની મર્યાદા એવી છે કે એને તમે એરેસ્ટ કરો અને જામીન આપી દો. તો આ જે એરેસ્ટ કરો અને જામીન આપી દો, આ આખી પ્રક્રિયાને કારણે આ ગુંડાઓ મોટા થવા લાગ્યા, કારણ કે એમને કાયદો ખબર છે. કાયદો તને કે મને નથી ખબર એટલે આપણને પોલીસની બીક લાગે, પણ ગુંડાઓને તો કાયદો ખબર છે. એટલે પછી એ ડર ગુંડાઓમાં જતો રહ્યો. એટલે મેં હમણાં જ એક કહ્યું એક સ્ટોરીની અંદર કે જે કામ સ્થાનિક પોલીસ રસ્તા ઉપર કરે છે, ક્રાઇમ બ્રાન્ચ બંધ બારણે કરે છે. ઘણી વસ્તુનું પ્રદર્શન ન હોય તો આ પ્રદર્શન ન થવું જોઈએ, ખરેખર કામ થવું જોઈએ અને પોલીસનો ડર ગુંડાને લાગવો જોઈએ. હવે તારો જે ત્રીજો પ્રશ્ન છે કે લોકોના ઘર તોડી નાખ્યા, આ પણ જનમાનસમાં જે પોલીસની છબી ખરડાઈ એનું રિએક્શન છે.
હમ
હવે આમાં સૌથી મોટી ભૂલ તો એવી મને દેખાઈ રહી છે કે જ્યારે આ ગુનેગારોના ઘર તોડવામાં આવતા હતા અમદાવાદની અંદર, ત્યારે અમદાવાદના પોલીસ કમિશનર ત્યાં હાજર હતા.
હમ હમ
આ એક બહુ મોટી ભૂલ છે અને આનો જવાબ અમદાવાદ પોલીસે આપવો પડશે. ગુનેગારો છે, એનું ઘર ગેરકાયદેસર છે, વાત સાચી છે, પણ આ લોકો તલવાર લઈને નીકળ્યા ત્યારે જ તંત્રને ખબર પડી, અમદાવાદ કોર્પોરેશનને.
એ કોર્પોરેશન એવું કહે છે કે ભાઈ આના સાથે આનો કોઈ સંબંધ નથી, એવું કોર્પોરેશને.
સંબંધ છે જ. તો પછી જો એમને અમદાવાદ કોર્પોરેશનવાળા એવો દાવો કરતા હોય કે કોઈ સંબંધ નથી, તો હું આવા અમદાવાદની અંદર 1 લાખ ઇમારતના લિસ્ટ આપી શકું કે જે ગેરકાયદેસર છે, જે વર્ષોથી નથી તૂટતી.
હા.
તમારે શો કરવો છે, તમાશો કરવો છે, લોકોને ખુશ કરવા છે.
કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ તો શું, આવું ઘર તોડવાનું હોય ને તો નોટિસ આપવી પડે.
હા, નહીં, એટલે અત્યારે છે ને લોકોને બહુ મજા આવે છે ને, પબ્લિક પર્સપેક્ટિવમાં આખી સ્ટોરી થાય છે. લોકોને શેમાં મજા આવે છે એવું કરો તો લોકોની મજા માટે સરકાર નથી, લોકોની મજા માટે પોલીસ નથી. ગેરકાયદેસર જે કોઈ બાંધેલું મકાન તૂટવું જ જોઈએ, પછી એ સંત હોય ને કોઈ મંદિરનો તો પણ એનું મકાન તૂટવું જોઈએ. ગુનેગાર, આ તો ગુનેગારે કંઈક કર્યું એટલે અમે એનું ઘર તોડી નાખ્યું. હવે આ અમદાવાદમાં જે ઘર તોડી નાખ્યા એમાં તો આશ્ચર્ય કે મૂર્ખામી જે ગણો એવી છે કે જેમના ઘર, જે ઘર તોડવામાં આવ્યા એના માલિકો આ લોકો હતા જ નહીં, આ લોકો તો ભાડે રહેતા હતા.
અચ્છા. હમ હમ હમ
એટલે જે મકાન માલિક હતો તો બિચારો જુદો હતો, પણ એનું ઘર તૂટી ગયું આમના કારણે. ત્રીજી વસ્તુ એવી છે કે ઘણા લોકો એવું કહે છે કે એના પરિવારને તો સજા મળે તો જ આ લોકો સુધરે. મેં આ પ્રકારના ગુનેગારો જોયા છે, આ પ્રકારના, પેલા હિતેશની ભાષામાં કહું તો સિગરેટિયા ગુનેગારો છે.
હમ હમ
તો કયો મા બાપ એવું ઈચ્છે કે મારો છોકરો ડોન બને?
હમ.
કોઈ મા બાપ એવું ઈચ્છતો નથી.
કોઈ ના ઈચ્છે. હમ
દાઉદ ઇબ્રાહિમના મા બાપને પણ એવું નહીં હોય કે લતીફના મા બાપને પણ એવું નહીં હોય કે અમારો દીકરો ડોન બને. આ છોકરાઓ એમના કાયામાં નથી હોતા મોટે ભાગે 99% કિસ્સાની અંદર. હવે એની સજા, બાળકે જે કે ભૂલ કરી, એના દીકરાએ જે ભૂલ કરી એની સજા મા બાપને મળી, આખા પરિવારને મળી. અને આમાં આ કેસમાં તો એવું છે કે મકાન કોકનું તૂટી ગયું,
હમ હમ.
માલિક હતો એનું, તો ચોક્કસ ગેરકાયદેસર બાંધકામ હોય એ તૂટવું જોઈએ, એની સામે મારું કોઈ ના નથી. પણ પોલીસ બધું જ લોકો શું માને છે ને લોકોને ખુશ કરવા કરે છે ને ત્યાં બધી ગડબડ થાય છે.
પણ આ બુલડોઝર વાળી જે બુલડોઝર શાસન કહીએ, બુલડોઝર તો નહોતા લઈ ગયા, હથોડાથી તોડ્યો, પણ જે આખા દેશમાં બુલડોઝર વાળી વાત, પણ એમાં એવો પણ આરોપ લાગે છે કે ભાઈ આમાં ગરીબ અને તવંગરનો એક ભેદ રાખે છે શાસકો.
હા હા હા, અથોડાથી તોડી, પણ બુલડોઝર, સાયકોલોજી બુલડોઝરની છે. હમ હમ ચોક્કસ છે ને, ચોક્કસ છે. કોઈ શ્રીમંતોના નથી તૂટતા ને.
હા હા.
મેં એ જ કહ્યું ને કે હું 1 લાખ અમદાવાદમાં એવી ઇમારતોના લિસ્ટ આપી શકું કે જે ગેરકાયદેસર, તો એ નહીં તૂટે.
હમ.
એમાં ખાલી ગરીબ અને તવંગર નહીં, એમાં જાતિ પણ જોવામાં આવે છે.
અચ્છા. ના.
આપણા દેશની અંદર જાતિના આધારે પણ નિર્ણય લેવાય છે.
હમ
એટલે તમે મુસલમાન છો, તમે દલિત છો, તમે આદિવાસી છો, તમારે ત્યાં બુલડોઝર ચાલશે. તમે જો બ્રાહ્મણ પટેલ વાણિયા છો ને તમારી પાસે પાકું મકાન છે તો તમને કાયદેસર નોટિસ આપશે, તમને સમય પણ આપશે અદાલત સુધી પહોંચવાનો. આ કિસ્સામાં તો એવું છે કે આ લોકોને અદાલતમાં જવાનો ટાઈમ જ ના આપ્યો.
હમ
પહેલા દિવસે તલવાર લઈને નીકળ્યા, બીજે દિવસે તમે પકડ્યા અને એ જ દિવસે તમે એનું ઘર તોડી નાખ્યું.
હમ
કેમ? તો કે અમારી આબરૂ ગઈ એટલે હવે અમારી આબરૂ પાછું લેવા અમારે કોઈકનું ઘર તોડવાનું.
હમ
આ જે કંઈ અધિકારીઓ, પોલીસના અધિકારીઓ કે કોર્પોરેશનના અધિકારીઓ આ જે પ્રક્રિયા કરે છે ને, એમણે એક વિચાર કરવો જોઈએ કે આપણો આ ભાઈ હોય, આપણી મા હોય, આપણો બાપ હોય તો આપણે આટલા ઝડપથી કાયદાના અમલ માટે આગ્રહી રહીએ, પણ એવું થતું નથી. ભૂલ બંને પક્ષે છે.
કે પહેલાં પોલીસ જાગતી નથી અને જાગે છે તો અતિશયોક્તિ કરી નાખે છે. આ પોલીસે કરેલી અતિશયોક્તિ છે.
પણ આ જે ઉતાવળી કાર્યવાહી જે થાય છે, આમાં પણ એ ઉતાવળ પોલીસના તરફથી થઈ, તો એ ઉતાવળી કાર્યવાહી એમણે ચોક્કસ બતાવવા માટે કરી છે, લોકોને બતાવવા માટે, લોકોના એના માટે.
હમ હમ
પણ આ ઉતાવળી કાર્યમાં આ કોક ને કોક રીતે આ જે ફૂટેજ સામે આવ્યા છે કે આ એમના પરિવારવાળા હતા કે એમના, તો એ રોક અક્કડ કરતા હતા, તેમ છતાં એ કોઈક રીતે અટક્યું નહીં, એનું કારણ શું?
નહીં, એટલે અટકવાનું તો હતું જ નહીં.
અટકવા હમ
અમે મન બનાવી લીધું હતું કે તમે તલવાર લઈને નીકળ્યા છો એટલે તમારું ઘર તોડવું છે. આ તલવાર લઈને ના નીકળ્યા હોત તો તંત્રને ખબર હતી કે આમનું મકાન ગેરકાયદેસર છે, પણ તમે મન બનાવી લીધું કે હવે અમારે કામ બતાડવું. અને તમારે જ્યારે કામ બતાડવું છે, એક્શનમાં આવવાનો નિર્ણય કરો ને ત્યારે ભૂલ થાય, ત્યારે તમારી સંવેદના જતી રહે, તમે માણસ તરીકે સામેવાળાને જોવાનું બંધ કરો. તો આ માણસ તરીકે જોવાનું જ બંધ થયું ને.
હમ હમ અને હવે આમાં એવું છે કે પોલીસ જે વિશ્વાસ ભરોસો પ્રજામાં જાગૃત કરવા માંગે છે કે ભાઈ પોલીસ કાર્યવાહી કરે છે, તો એવું શું કર્યું હતું આમાં? એવું પોલીસ કેવી રીતે રીલ બનાવ્યા સિવાય એવું કેવી રીતે?
નહીં, રીલ બનાવ્યા સિવાય, એટલે પહેલાં રીલ નહોતી બનતી ને, જ્યારે આ સોશિયલ મીડિયા નહોતું ત્યારે રીલ નહોતી બનતી, તો પોલીસ તો કામ કરતી હતી અને ગુંડાઓ પોલીસથી ડરતા.
હા, એવું શું? હમ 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 હમ
તમે ગઈકાલની એક સ્ટોરીમાં કહ્યું કે ખાલી એક સબ ઇન્સ્પેક્ટર મોટરસાઇકલ લઈને નીકળે ને તો ગુંડાઓ ભાગી જતા હતા.
હમ હમ હમ
તો એ ખોફ, એક અધિકારીનો કાયદાનો દંડાનો ખોફ હતો, એ ખોફ જતો રહ્યો.
હમ
અને આ ખોફ ગુંડાઓનો તો જતો રહ્યો, પણ જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે ને
હમ
એમને પણ હવે પોતાના અમલદારોનો ખોફ નથી લાગતો કે કોઈ મને પૂછશે કેમ મેં કામ ના કર્યું.
હમ એનું શું કારણ હોઈ શકે? થોડું ડિટેલમાં.
હવે આ રામોલની જ વાત કરી કે આજે રામોલમાં જે પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી છે એ થોડાક સમય પહેલાં અમદાવાદ જિલ્લાની અંદર એક લઠ્ઠાકાંડ થાય છે, એમાં એ સસ્પેન્ડ થાય છે, ડાયરેક્ટ પીઆઈ છે. પછી એમને સરદારનગર મૂકવામાં આવે છે. તો એક પરિપત્ર પણ છે ડીજીપીનો કે જે ડાયરેક્ટ પીઆઈ છે ને એને એટલો અનુભવ નથી, એટલે જ્યાં સુધી એની પાસે અનુભવનું ભાથું ના આવે ત્યાં સુધી એને ફર્સ્ટ પીઆઈ તરીકે નહીં મૂકવો, એને સેકન્ડ પીઆઈ તરીકે. એનું પણ અહીંયા ભંગ થયો. હવે કેમ આવું થયું? થાણા અમલદારને કેમ પોતાના સિનિયરની બીક લાગતી નથી? તો એક અલિખિત વાત એવી થઈ ગઈ કે તમારે કયું પોલીસ સ્ટેશન જોઈએ છે એનું ટેન્ડરિંગ થાય છે ખાનગીમાં.
અચ્છા.
હવે હમણાં કોઈ એવું કહેશે પોલીસ અમલદાર કે તમને તમારી પાસે શું પુરાવો, તો કોઈ પુરાવો નથી, પણ આ નગ્ન સત્ય બધાને જ ખબર છે.
હમ
કે અમદાવાદની અંદર હવે ટેન્ડર પ્રથા શરૂ થઈ છે થાણું લેવા માટે. હવે ટેન્ડર ભરીને માણસ આવ્યો હોય તો એ શેના માટે આવ્યો છે? કે રામલલ્લાની પૂજા કરવા તો આવ્યો નથી, એ એની ટેન્ડરની કરતાં 3-4 ગણી રકમ એને વસૂલ કરવાની, અને જેને ટેન્ડર લીધું છે એ કેવી રીતના સવાલ પૂછી શકે? આવા ઘણા બધા પ્રશ્નો છે ઇન્ટરનલ. એટલે સિનિયરનો થાણા ઉપર કંટ્રોલ રહ્યો નથી અને થાણાને હવે પૈસામાં જ રસ છે, એને આ ગુંડાગીર્દીમાં રસ નથી. એને લાવો જમીનના કેસ લાવો એમાં રસ છે, લાવો દારૂ જુગારની વાત લાવો એમાં રસ છે. સામાન્ય લોકો પીડાય છે એમાં પોલીસને પડી જ નથી.
સવાલ એવો છે, આ થોડોક સાઈડમાં આપણે આ મુદ્દો છે એનાથી થોડો સાઈડમાં, પણ અમદાવાદમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર છે. પૂર્વ વિસ્તાર થોડોક એવું કહેવાય કે જ્યાં ગરીબ મધ્યમ વર્ગ વધારે છે અને પશ્ચિમ વિસ્તારમાં મોટાભાગનો વર્ગ થોડો શ્રીમંત છે, એવું સમૃદ્ધ વિસ્તાર છે. તો એ બંનેના ભેદમાં એ બંનેના પણ વિસ્તાર વાઇઝ કાર્યવાહી અલગ અલગ પોલીસ કરે છે એવું કંઈ?
ના, એકદમ તારો પ્રશ્ન સાચો છે. આ એવી નગ્ન વાસ્તવિકતા છે કે કોઈને ખબર નથી પડતી. આ માઇન્ડસેટ છે.
હમ હમ
એટલે નદીનો જે પશ્ચિમ વિસ્તાર છે, નારણપુરા, નવરંગપુરા, સેટેલાઇટ, જે લોકો ગુજરાતમાં નથી, હા, એને કહેવું પડશે કે અમદાવાદની બરાબર વચ્ચેથી એક સાબરમતી નદી વહે છે.
હમ એટલે ગુજરાતના કદાચ જે લોકો બીજા અમદાવાદ શહેર એમને થોડું ડીટા.
હવે સાબરમતીનું પાણી નથી આવતું, હવે એમાં નર્મદાનું પાણી ઠાલવવામાં આવે છે. આમાં પણ સરકાર ગામડાઓને કેવી રીતના મૂર્ખ બનાવે છે, કારણ કે નર્મદા યોજના બની ત્યારે સાબરમતી નદીને નર્મદાથી ભરવાની કોઈ યોજના નહોતી.
હમ નહોતી.
પણ હવે તમે રિવરફ્રન્ટ બનાવો અને નદી જો સૂકી ભટ્ટ હોય તો શું કરવાનું?
હમ હમ
તો શહેરોને સમૃદ્ધ કરવાના છે, ગામડાઓ ભલે મરતા રહે, આ એક પહેલી માનસિકતા છે.
હમ
તો અમદાવાદ બે ભાગમાં વહેંચાયેલું છે, પૂર્વ અને પશ્ચિમ. જે પશ્ચિમ ભાગ છે અમદાવાદનો, જેમાં નારણપુરા, નવરંગપુરા, સેટેલાઇટ, શીલજ આ પ્રકારના વિસ્તારો આવે છે.
હમ હા.
અને અમદાવાદનો જે પૂર્વ વિસ્તાર છે એમાં બાપુનગર, ગોમતીપુર, રખિયાલ, વટવા, રામોલ વગેરે આવે છે, જ્યાં આગળ બે અલગ પ્રકારની વસ્તી છે. જે પશ્ચિમ વિસ્તાર છે પહેલાં તો તે શ્રીમંત લોકો છે, હાયર મિડલ ક્લાસ છે, અને એના કરતાં પણ આગળ જઈને કહું તો સવર્ણો રહે છે, સવર્ણોની બહુમતી છે આ વિસ્તારની અંદર.
હમ હમ
આ વિસ્તારમાં મુસલમાનોની સંખ્યા બહુ ઓછી છે.
હમ હમ
જે પૂર્વ વિસ્તાર છે ત્યાં આગળ ગરીબ છે અને ત્યાં આગળ દલિત રહે છે, મુસલમાન રહે છે, પરપ્રાંતિયો રહે છે, જે ગુજરાત બહારથી કામ કરવા આવેલા એ લોકો છે.
હમ આ વસ્ત્રાલ વિસ્તાર પણ એવો જ છે જ્યાં આ ઘટના બની. હમ.
હવે આ માઇન્ડસેટ ખાલી લોકોનું છે એવું નહીં, એડમિનિસ્ટ્રેશનનું પણ છે.
અચ્છા.
હવે તો આ નદીના બંને તરફ રિવરફ્રન્ટ છે,
હમ બંને તરફ, બંને તરફ.
પશ્ચિમમાં, બરાબર. અને હવે તું પૂર્વ તરફનો રિવરફ્રન્ટ છે ને એનું ડેવલપમેન્ટ જોજે, તો પશ્ચિમ વિસ્તારમાં જ બધી સગવડો છે, જ્યારે પૂર્વ વિસ્તારના રિવરફ્રન્ટ પર નહીવત ખાલી રસ્તો, એકાદો બગીચો, બસ એટલું જ છે.
સગવડ.
તો આ માઇન્ડસેટ છે. તો પોલીસનું પણ એ માઇન્ડસેટ છે કે આ બાજુ જે પશ્ચિમ વિસ્તારમાં રહે છે, નારણપુરા, નવરંગપુરા, સેટેલાઇટ, આંબાવાડી, એ શ્રીમંતો છે, એ બ્રાહ્મણ પટેલ વાણિયા છે, એટલે એમની સાથે આ દંડાની વાત ન કરી શકાય. તો આ બધું ગરીબ માણસો છે, તો ગરીબોની હાલત તો આ દેશમાં કાયમ આવી જ રહેવાની. ગરીબ અહીંયા મરવા જ જન્મ્યો છે અને ગરીબ હોવું એ મોટું પાપ છે આ દેશનું, કારણ કે તમારી સાથે લોકોનો વ્યવહાર બદલાઈ જાય છે, સરકારની ટ્રીટમેન્ટ બદલાઈ જાય છે. તો એ એક ગુંડો અહીંયા આવું કરે તો એની અલગ ટ્રીટમેન્ટ છે અને એ ગુંડો જો પૂર્વમાં જાય તો અલગ ટ્રીટમેન્ટ છે.
પણ બીજી વસ્તુ કે આ જે પોલીસે જે કાર્યવાહી કરી અને જે એની રીલ બની, આ સવાલનો જવાબ તમે આપી શકશો એ ખબર નહીં, પણ એ કોઈ રીતે આરોપી બને છે આમાં? કારણ કે એ લોકોએ ઓન કેમેરા
મેં પહેલાં જ કહ્યું કે જે જાહેરમાં સર્વિસવાળી આખી વાત છે, લોકોને ખુશ કરવા માટે થયેલો આખો એક પ્રયાસ છે. આજે નહીં તો કાલે અમદાવાદના પોલીસ કમિશનર અને જે દેખાય છે વિડીયોમાં બધા જ ચહેરાઓને જવાબ આપવાનો છે અને બને એવું કે કદાચ આ લોકો આરોપી પણ બને.
એટલે હાઈકોર્ટમાં એક જે આરોપી છે એણે તો રીટ કરી છે,
એણે તો એના મકાનના સંદર્ભમાં રીટ કરેલી છે, પણ કોઈ આખી વાત આ માનવ અધિકારને લઈને જાય તો નવાઈ નહીં.
બીજું તમે જે કહો છો કે એક જે આવી રીતે રસ્તા પર આવીને જેમણે લોકોને અવર જવર કરતા હતા અને એમના પર હુમલા કર્યા, હવે આ લોકોને રસ્તા પર જાહેરમાં ફટકાર્યા પોલીસે, પણ હવે કેટલાય ગુના એવા છે કે જેનું નુકસાન તો છે પણ એમાં આવી તમે કહો છો એ પ્રકારની સેવા નથી થતી, તો એ પોલીસનું માઇન્ડસેટ શું છે કે ભાઈ આ લોકોની અમે સર્વિસ જાહેરમાં કરવાની છે અને પેલા લોકોને અમારે નથી કરવાની? પોલીસનું માઇન્ડસેટ શું છે?
નહીં, એટલે પોલીસનું માઇન્ડસેટ બહુ, એટલે આને બે પ્રકારના છે. આને બોડી ઓફેન્સ કહેવાય પોલીસની ભાષામાં. બોડી ઓફેન્સમાં પોલીસે તરત રિસ્પોન્સ આપવાનો છે અને આકરા રહેવાનું છે, પણ આકરા આવી રીતના નથી રહેવાનું. એટલે આમાં બહુ ફરી બહુ આમ સાદી ભાષામાં અને ખુલ્લામાં કહું ને તો એવું છે કે જે વસ્તુ બેડરૂમમાં થાય બેડરૂમમાં જ થાય, એ જાહેરમાં ના થાય. એટલે હું આ જે ઘટનાઓ જાહેરમાં પોલીસે કરી, હું એવું નથી જ માનતો કે આવું ન જ કરવું જોઈએ, પણ એની પણ એક મર્યાદા હોય, એ બંધ એમાં જ થવી જોઈએ. તમારે લોકોને બતાડવા માટે ન્યાય નથી કરવાનો, તમારે લોકોને ન્યાયનો અહેસાસ અપાવવાનો છે. લોકો ડર્યા વગર રાત્રે છોકરી એકલી ફરી શકે, કોઈ માણસ નોકરી પરથી એકલો જઈ શકે, એને ખાતરી હોવી જોઈએ કે મારા વાહનને કોઈ ટક્કર નહીં મારે, મને કોઈ ન લૂંટી લે, એવું એક શહેર હોવું જોઈએ. એના માટે આ રીલ બનાવવાથી કંઈ નહીં થાય. આ રીલ બન્યા પછી તો એવું થાય છે કે આ ગુંડાઓ જેલમાં જાય છે અને જે વિસ્તારમાં રીલ બની હોય એ વિસ્તારમાં પાછો આવે છે અને પછી એવું કહે છે કે તમે મારું શું બગાડી લીધું, લોકોને કહે છે.
તો ઘણા બધા કિસ્સામાં આવા ગુંડાઓને મોટો કરવાનું પણ કામ આ રીલ કરે છે.
પણ તમે જે વ્યવહારુ એક ઉકેલ આપો છો કે ભાઈ આવું આવું થવું જોઈએ, અને કાયદાનું પણ તમને થોડું ઘણું નોલેજ છે કે ભાઈ આ પ્રકારે પોલીસે વર્તવું જોઈએ, પણ પોલીસ વ્યવહારુ કેવી રીતે થાય અને કાયદો એને ખબર હોય છે કે નહીં?
નહીં, કાયદો એને ખબર છે, પણ આ તો એવું છે કે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં અલગ અલગ બિહેવ કરવાનું, એક થિયરી બધામાં નથી ચાલવાની.
હા, ઓકે. હમ હમ
મને પેલું પિક્ચર યાદ આવે છે અબ તક 56, જેમાં નાના પાટેકર દયા નાયકની ભૂમિકા અદા કરે છે અને એમાં એક માનવ અધિકારવાદી પત્રકારનો પણ રોલ છે.
હમ હમ હમ
એવું કહે છે કે તમે ગુનેગારોને મારો છો, અને પછી એ જ પત્રકારનું કંઈ પર્સ કે લેપટોપ ચોરાય છે.
હમ
એટલે પછી પોલીસવાળાને પૂછે છે, નાના પાટેકર ઇન્સ્પેક્ટર છે, કે ભાઈ કોણે ચોરી હોય એવું લાગે? તો કે ફલાણા માણસે, કે લઈ આવો એને. પછી એને બેસાડે છે, પછી એને કહે છે લે તું બિરયાની ખા, લે તું કોલ્ડ ડ્રિંક્સ પી, અને પછી પૂછે ત્યાં ભાઈનું પર્સ લીધું છે?
હમ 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 હમ
તો પેલો એવું કહે છે ના, મેં નથી લીધું એમ.
હમ
અને પછી એક લાફો એને મારે છે, તો કે હા આપી દઉં છું.
હમ
તો આ વાસ્તવિકતા છે, એટલે કોઈને ન ગમે, પણ આ બધું મર્યાદામાં થવું જોઈએ અને ક્યારે શું બિહેવ કરવું એ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં ઇન્ડિવિજ્યુઅલ બિહેવિયર હશે પોલીસનું.
હમ હમ બે હમ હમ હવે તમે છેલ્લો સવાલ છે આ કે તમે પોલીસની તો કહો છો કે પોલીસે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, પણ પ્રજાએ શું કરવું જોઈએ? પ્રજાએ કેટલું કારણ કે પ્રજા અલ્ટિમેટલી તો એવું છે એટલે લોકો, હા.
નહીં, પ્રજાએ જાગવું જોઈએ. જો એ આદર્શ વસ્તુ આની વાત કરીએ છીએ, પણ મારી તાકાત કોણ છે, મારો ભરોસો કોણ?
હમ
તો મારો ભરોસો કે મારી તાકાત પોલીસ છે.
હમ હમ
પણ મને હવે પોલીસ ઉપર ભરોસો જ નથી રહ્યો કે પોલીસ મને રક્ષણ આપશે. એ રક્ષણ આપશે એવો ભરોસો ના રહ્યો, એટલા માટે હિંમત જ ના થાય કે હું મારા વિસ્તારના ગુંડાની માહિતી પોલીસને આપું.
હમ હમ
એટલે પોલીસે ભરોસો ગુમાવ્યો છે, જેની કિંમત પ્રજા ચૂકવી રહી છે.
હમ
પ્રજાને નથી એડમિનિસ્ટ્રેશન ઉપર ભરોસો હવે.
હમ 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 ઓકે, તો Prashant Dayal સાથે આપણે આ વિશે વાત કરી, જે રૂલ ઓફ લો, કાયદાનું શાસન જે હોવું જોઈએ એના માટે પોલીસે શું કરવું જોઈએ અને પોલીસે વ્યવહારુ રીતે કેવી રીતે વર્તવું જોઈએ તેના વિશે વાત કરી. આવા વિષયો સાથે આપણે સતત પ્રશાંતભાઈ સાથે વાતચીત કરતા રહીશું. Navajivan News જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો અને અમને રજા આપો.
પીડ પરાઈ જાનાને રે.